એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે, એ બદલ મેં એમનું સ્વાગત કરું છું. અને આવનારી ચૂંટણીમાં ગુજરાત આખામાં વિસાવદરવાળી થવાના શુભ સંકેતો દેખાઈ આવી.
વિસાવદરમાં જે સમયથી જ પેટા ચૂંટણી યોજાઈ છે તે સમયથી જ ભારતીય જનતા પાર્ટીના નેતા જવાહર ચાવડાનું નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે અને ફરીથી અટકળો તે થઈ ચૂકી છે કે ભાઈ jawahar chavda આમ આદમી પાર્ટીમાં જોડાઈ જશે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. વિસાવદરમાં જે સમય દરમિયાન ગોપાલ ઇટાલિયાની જીત થઈ હતી તે સમય દરમિયાન ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતા જવાહર ચાવડાના નારા લગાવવામાં આવ્યા, જય જયકારના નારા લગાવ્યા અને તે સમય દરમિયાન સૌથી મોટો પ્રશ્ન એ થઈ રહ્યો હતો કે ભાઈ આમ આદમી પાર્ટીના નેતાઓ એટલે કે વિપક્ષ સત્તા પક્ષના નેતાના જય જયકાર કેમ બોલાવી રહ્યા છે? અને ત્યારબાદ સૌથી મોટો ખુલાસો એ થયો કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના એ નેતા જવાહર ચાવડાએ અંદર ખાને ગોપાલ ઇટાલિયાને જીત અપાવવા માટે સમર્થન કર્યું હતું, મહેનત કરી હતી અને પોતાની જ પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલને હરાવવા માટેનું મોટું ષડયંત્ર રચ્યું. અને ત્યારબાદ જવાહર ચાવડાનું નામ સૌથી વધુ ચર્ચાઈ રહ્યું છે, જેમાં તાજેતરમાં જ તેમના ફોટા આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે ખૂબ જ વાયરલ થઈ રહ્યા અને ત્યારબાદ સૌથી વધુ અટકળો એ ચાલી રહી કે આમ આદમી પાર્ટીમાં jawahar chavda જોડાઈ જશે કે કેમ, ખૂબ મોટો પ્રશ્ન બની ગયો. અને હવે તે વચ્ચે જુનાગઢથી સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે જવાહર ચાવડાના ટેકેદારો, સમર્થકો ગોપાલ ઇટાલિયાની હાજરીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા, આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને તેને લઈને રાજકારણમાં ખૂબ જ મોટો ખળભળાટ મચી ગયો છે કે જવાહર ચાવડાના સમર્થકો આમ આદમી પાર્ટીમાં કેમ જોડાયા અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
વિશેષ નોંધનીય બાબત એ છે કે માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન, સામાજિક નેતા, ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના લોકોની સેવા કરી છે એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે, એ બદલ મેં એમનું સ્વાગત કરું છું અને આમ આદમી પાર્ટી એમને સહર્ષ સ્વીકારે છે. ગુજરાતમાં જે રીતે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપે ગુજરાતના ગામડાઓનો, ગુજરાતના ખેડૂતોનો અને યુવાનોનો દાટ વાળ્યો છે, એ જોતા વર્ષોથી જનતા એક નવા રાજનીતિક વિકલ્પની શોધ કરી રહી હતી, પરંતુ કોંગ્રેસ જનતાના મનનો વિકલ્પ બનવામાં નિષ્ફળ ગઈ. ત્યારે વિસાવદરની જનતાએ આગેવાની કરી. વર્ષો પહેલા વિસાવદરની જનતાએ આગેવાની કરી અને કોંગ્રેસને હટાવી અને બીજે બીજેપીનો રસ્તો કરી આપેલો. આજ ફરીથી જનતાની ડિમાન્ડના આધારે ત્યારે ગુજરાતના ગામડે ગામડેથી લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, જોડાવા તનગની રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં ગુજરાત આખામાં વિસાવદર વાળી થવાના શુભ સંકેતો દેખાઈ આવી.
ગોપાલભાઈ, જે પાસનું આંદોલન ચાલુ છે ત્યારે હાર્દિકભાઈ આપ સાથે હતા. અત્યારે ભાજપમાં એવું ચર્ચા છે કે હાર્દિક પટેલને ભાજપ વાળા તમારી સામે મૂકવા માંગે છે, એવી કંઈક ચર્ચા છે.
ચર્ચા ઉપર કોઈ ટેક્સ નથી, એટલે ચર્ચા હંમેશા થતી રહેશે. ભાજપ છે એનો એક જ ધંધો છે, બે મોઢાની વાતો કરવી. ભાજપ પાર્ટી પોતાના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખે છે. આવી ગુલામી તો કદાચ આ જુનાગઢના નવાબે નહીં કરી હોય. તમને એનો એક દાખલો આપું કે સી આર પાટીલ જ્યારે નવા નવા પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે એમ કહેતા હતા, એક વ્યક્તિ એક હોદ્દો. આજે ખુદ પાટીલ પાસે બે હોદ્દા છે, કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ, અને બે અત્યંત મહત્વના હોદ્દા છે. ક્યાં ગઈ એક વ્યક્તિ એક હોદ્દાની વાત? એનો સીધો અર્થ એ થયો કે ભાજપ પાર્ટીના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખ્યા છે. આજ ભાજપ પાર્ટીના નેતાઓ પોતાને નિયમ બનાવે, પણ એ નિયમ માત્ર કાર્યકર્તાને લાગુ પડે. તો મારું એટલું જ કહેવાનું છે કે ગોપાલ ઇટાલિયાને વિસાવદર વિધાનસભાની બહેનોએ આશીર્વાદ આપ્યા, ખેડૂતોએ આશીર્વાદ આપ્યા છે. હું મારી રીતે અડકો દડકો કરીને બનેલો નેતા નથી. સમાજના પ્રેમ, સમાજની લાગણી અને સમાજનું હૂંફ મળી ત્યારે મને આ સ્થાન મળ્યું છે. તો ભાજપ પાર્ટીએ મારાથી ચીડાવવું ન જોઈએ, મારી હારે હરીફાઈ ન કરવી જોઈએ. જનતાએ આપેલા ચુકાદાને સહર્ષ સ્વીકારી અને કંઈક સારા ગામમાં મગજ દોડાવવું જોઈએ.